જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો હું પણ મજામાં છું મિત્રો. તો આજે આપણે એક રેસીપીમાં વરાળીયુ શાક બનાવવાનું છે, તો વિડીયો જોવા માટે બના રહેજો. તમને વરાળીયુ શાક કઈ રીતે બનાવી બતાવ્યું. એ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ન ભૂલતા મિત્રો. હવે મિત્રો, તો આપણે આમાં ડુંગળી એડ કરી દીધી છે. તેલમાં ડુંગળી સડે છે હવે મિત્રો. તો આ ડુંગળી મિત્રો સડી જાય ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. ડુંગળીની ગ્રેવી બનવાની તૈયાર થાય છે હવે. તો મિત્રો, આમાં આપણે તો મિત્રો આપણે આમાં આપણે ટમેટું ટમેટા પણ ગ્રેવી નાખી દીધી છે. તો ટમેટું મિત્રો ઝીણું કટિંગ કરવાનું, અથવા આપણે મિક્સર હોય તો મિક્સરમાં ગ્રેવી બનાવી લેવાની પહેલાં. ટમેટું આપણે એડ કરી દીધું છે. હવે ટમેટું આપણે જ્યાં સુધી સડે નહીં ત્યાં સુધી રાહ જોવાની છે. ધીમા તાપે આપણે ગ્રેવીને ધીમે ધીમે હલાવી રાખવાની. તો મિત્રો, ટમેટું પણ આપણે પાકવાની તૈયારીમાં છે. તો આમાં આપણે મિત્રો કાજુનો કાજુ બદામનો પાવડર એડ કરવાનો છે. તો આપણે શિંગદાણા પહેલાં ઉમેરી દીધી. હવે આપણે કાજુ બદામ, આ કાજુ બદામનો પાવડર પણ ઉમેરી દીધો મિત્રો. મિત્રો, કાજુ બદામ ઉમેરી દીધું છે. હવે આને ખૂબ આપણે હલાવી નાખવાનું છે. જ્યાં સુધી ગ્રેવી ગ્રેવી બની જાય ત્યાં સુધી આપણે આને મિત્રો હલાવવાનું છે. કાજુ બદામ બે પાકી જાય ત્યાં સુધી આપણે હલાવી રાખવાનું છે મિત્રો. તો મિત્રો, આમાં આપણે પાણી ઉમેરવાનું છે, થોડુંક પાણી નાખવાનું તો ગ્રેવી સારી બને. ગ્રેવી સારી બની જાય પછી આમાં આપણે મસાલા પણ બાકી છે મિત્રો. તો મિત્રો, કાજુ બદામ પણ પાકવાની તૈયારીમાં છે. તો આમાં આપણે થોડુંક પાણી પાછું એડ કરવાનું છે. તો મિત્રો, હવે આપણે આમાં નિમક નાખી દઈએ, નિમક મીડિયમ.
મિત્રો, નિમક આપણે પણ નખાઈ ગયું છે હવે. મિત્રો, હવે આપણે આમાં નાખવાનું છે ધાણા જીરું. તો મિત્રો, આપણે ધાણા જીરું પણ નાખી દીધું છે. અને હવે આપણે આમાં ઉમેરવાનું છે કાશ્મીરી મિરચી. કાશ્મીરી મિરચી પણ આપણે ઉમેરી દીધી છે મિત્રો. જેવો આપણે ટેસ્ટ તીખો તીખો ટેસ્ટ લેતા હોય તો એ પ્રમાણે ઉમેરવાનું, ઓછું તીખું મીડિયમ તીખું બનાવવું હોય તો એ પ્રમાણે કાશ્મીરી મિરચું ઉમેરવાનું મિત્રો. હવે મિત્રો, આપણે કાશ્મીરી મિર્ચ મરચું ઉમેરી દીધું છે. તો આમાં આપણે ખૂબ હલાવવાનું છે. જ્યાં સુધી મરચું પાકી ના જાય ત્યાં સુધી આપણે ગ્રેવીને હલાવી રાખવાની મિત્રો. તો મિત્રો, ગ્રેવી હલાવીને આપણે પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. જો મિત્રો, કેવો ટેસ્ટ છે, લાલ ફૂલ કલર પણ આવી ગયો છે મિત્રો વરાળિયા શાકનો. તો આપણે જ્યાં સુધી સડે નહીં ત્યાં સુધી આપણે મરચું સડી જાય ત્યાં સુધી આપણે આમાં હલાવી રાખવાનું મિત્રો. તો આમાં આપણે એડ કરવાનું છે મિત્રો દહીં. તો અહીંયા આપણે દહીં પણ એડ કરીએ છીએ અને અમૂલનું દહીં છે મિત્રો. દહીં ઉમેરવાનું, ખાટું દહીં હોય ને એવું ઉમેરવાનું મિત્રો. તો આમાં આપણે દહીં ઉમેરી દીધું છે. બે કોથળી આપણે દહીં ઉમેર્યું છે મિત્રો, બે પાઉચમાં. તો જ્યાં સુધી દહીં પાકે નહીં ત્યાં સુધી મિત્રો આને અલગ રાખવાનું. કેમ મિત્રો, આમાં આપણે એડ કરી છે હળદરનો પાવડર. તો આપણે હળદરનો પાવડર પણ એડ કરી દીધો છે મિત્રો. એને ખૂબ હલાવવાનું મિત્રો. ગ્રેવી પણ તૈયાર થવા આવી છે. તો મિત્રો, ગ્રેવી પણ કમ્પ્લીટ થઈ ગઈ છે હવે. તો મિત્રો, હવે આપણે આમાં વરાળિયું આપણે ટમેટાં, બટેટા, રીંગણ, લસણ એવું પણ બાફેલું છે, મરચાં. તો આપણે આને હવે ગ્રેવીની અંદર એડ કરવાનું છે. તો આ રીંગણ છે એ મસાલાથી ભરેલા છે મિત્રો. તો આપણે આમાં રીંગણ એડ કરી દીધા.
પછી મિત્રો મરચાં મરચાં પણ આપણે એડ કરી દઈએ. આખા મરચાં છે ભરેલા. ટમેટાં, મરચાં, રીંગણ, લસણ, ડુંગળી આ વરાળમાં બાફેલું મિત્રો હતું. જે સબ્જી છે એ આપણે પાણીમાં નહીં બાફવાની મિત્રો, વરાળમાં બાફવાની. આખું લસણ જ છે મિત્રો. તો આ જે આખું લસણ મુકાઈ રહ્યું છે ગ્રેવીની અંદર. રીંગણમાં આપણે મસાલો ભરેલો હતો મિત્રો, એ પહેલાં આપણે બાફી નાખવાનું, પછી આપણે આ ગ્રેવી કમ્પ્લીટ થઈ જાય એટલે એમાં એડ કરવાનું મિત્રો. લસણનો ટેસ્ટ મિત્રો બહુ મસ્ત આવે છે. તો મિત્રો આપણે સબ્જી બધી એડ થઈ રહેવા આવી છે. તો મિત્રો આપણે સબ્જી એડ કરી દીધી છે ગ્રેવીની અંદર. તો આને ધીમે ધીમે ભાંગે નહીં એ રીતે આપણે હલાવવાનું છે મિત્રો. બહુ હલાવવાથી સબ્જી બધી ભાંગી જાય, તો ભાંગવા નહીં દેવાની, આખી રહેવી જોઈએ મિત્રો.
વધારે હલાવે ને તો આખો વિખાઈ જાય.
તો મિત્રો શાક બની કમ્પ્લીટ થવા આવું થવા આવ્યું છે મિત્રો. તો આપણે હલાવીને કમ્પ્લીટ કરી દીધું છે. ગ્રેવી એકરવ થઈ ગઈ છે મિત્રો. તો હવે મિત્રો આપણે આમાં નાખવાના ધાણા જીરું, ધાણા નાખવાના છે, લીલા ધાણા. તો મિત્રો આમાં આપણે નાખી દઈએ હવે લીલા ધાણા. પેલા કસ્તુરી મેથી છે મિત્રો, મેથીનો પાવડર છે મિત્રો, કસ્તુરી મેથી. તો કસ્તુરી મેથી પણ આપણે એડ કરી દીધી છે. કસ્તુરી મેથી થોડી મીડિયમ રાખવાની, બહુ ઝાઝી નહીં એડ કરવાની મિત્રો. દસથી પંદર ગ્રામ કસ્તુરી મેથી એડ કરવાની મિત્રો. તો થોડું આપણે હલાવી નાખીએ, તળિયે બેહેની એ રીતે હલાવવાનું. હવે તળિયે વધારે તાપ હોય મિત્રો, ગેસ ફૂલ હોય તો તળિયે દાજી જાય. તો દાજે નહીં એ પ્રમાણે આપણે ધીમે ધીમે હલાવવાનું, સબ્જી ભાંગવી ના પણ ન જોઈએ. હવે આમાં આપણે ધાણા એડ કરવાના મિત્રો.
તો લીલા ધાણા આપણે મિત્રો એડ કરી દીધા છે. તો મિત્રો, ધાણા પણ એડ થઈ ગયા છે અને હવે આપણે મિત્રો કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. તો વરાળીયુ શાક આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. ચાલો મિત્રો, આપણે પણ જમવાની તૈયારી છે, તો આપણે જમવા બેસી જઈએ મિત્રો. તો મિત્રો, ભાણામાં પણ આપણે વરાળીયુ શાક આવી ગયું છે, બાજરાના રોટલા, રોટલી, મમરી, છાશ, પાપડ ને સલાડ. તો ચાલો મિત્રો, જમવા. મિત્રો, વરાળીયુ શાક કેવું લાગ્યું છે તમને કોમેન્ટ કરી દો અને ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા મિત્રો.